કનૈયા લાલ કી જય. આજનું ભજન છે કનૈયાના કાગળ. મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશ આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? હે ગોકુળ મારું સાસરું ને દેરાણી જેઠાણી બહુ જાજા, એમાં સૌથી નાની હું, એ મારે પૂછી પૂછીને કરવા કામ રે, વ્રજ મને કોણ લઈ જાય? મારે પૂછી પૂછીને કરવા કામ રે, વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને સામળિયાના સંદેશ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે સાસુ મારા હઠીલા ને નણદલ બા બહુ કઠોર, સાસુ મારા હઠીલા ને નણદલ બા બહુ કઠોર, એ મારી જેઠાણીના જોર બહુ જાજા, એ વ્રજ એ રાજા રે કે વ્રજ મને કોણ, મારી જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને મોહનના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે સંગ ચાલ્યો બધો જાત્રા કરવા ને જવાનું મન બહુ થાય, એ મારા પરણ્યાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મારા પરણ્યાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ? એ મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના સંદેશ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? હે ગાયો દેવથી સામટીને છાણવા સીધા બહુ જાજા, હે ઓલા ગોવાળોને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને માધવના મિસ કોલ આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને મોહનના મેસેજ આવે કે વ્રજ મને કોણ લઈ જાય?